ભાઈ, તમે ક્યાંથી આવો છો અને તમને શું તકલીફ હતી ભાઈ?
મેઘાણીનગર. મને પેટમાં થોડી તકલીફ હતી અને માથાનો દુખાવો હતો. ત્રણ મહિનાથી હું દવા લઉં છું, ફરક પેટમાં સો ટકા મળી ગયો છે. ખાવા પીવામાં હવે ભાવે છે, કોઈ તકલીફ રહી નથી હવે.
બરાબર.
હમ.
હવે આ જે તમને તકલીફ હતી કેટલા સમયથી હતી?
મારે પાંચેક વર્ષથી હતી.
પાંચ વર્ષથી હતી, બરાબર. એની સારવાર તમે બીજે કરાવેલી તો ત્યાં તમને મેડિકલ શું સજેસ્ટ કરતું?
હા, ઘણી કરાવેલી. એ લોકો દવા આપતા હતા, દવા પીધા પછી થોડો આરામ પડે, પછી લોંગ ટાઈમ નહોતું ચાલતું.
પછી તમે અહીંયા આવ્યા અને આજે અમારી ત્રણ મહિનાનો કોર્સ આપે પૂરો કર્યો છે અને એમાં તમને સો ટકા રિઝલ્ટ મળ્યું છે.
પછી અહીંયા આવ્યા.
હવે જે આ પેટની તકલીફ હતી એના કારણે તમને શું તકલીફ પડતી?
જમ્યા પછી મને જો વોશરૂમ જવું પડતું તે જવું નથી પડતું હવે. સો ટકા રિઝલ્ટ મળ્યું છે હવે.
પહેલા જમો એટલે તરત તમને ડાયરિયા ટાઈપ, તરત જ તમારે વોશરૂમ જવું પડતું.
વધારે જવું પડતું. હા, અને ભૂખ પણ નથી લાગતી.
હા, દિવસમાં કેટલી વાર જવું પડતું ભાઈ?
જમ્યા પછી તરત.
તરત જ્યારે કંઈ પણ લો એટલે તમારે ટોયલેટમાં જવું પડે.
હા હા હા.
આજે એ પ્રશ્ન તમારો સંપૂર્ણ ક્યોર થઈ ગયો કે જે પાચન તમારું ઓકે નહોતું, જે ડાયરિયા જે તકલીફ હતી એમાંથી તમે બહાર નીકળી ગયા.
નથી સો થઈ. હમ. હા,
સરસ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. અત્યારે જમવામાં ને એમાં
ભાવે છે, સરસ ભાવે છે.
સરસ જમી શકો છો.
હા હા,
હવે જમો છો ખરા, પણ ડાયરિયા જેવું થતું નથી.
એવું કંઈ નથી હવે.
નેચરલી જે એકવાર જવું પડે એ જ, જે મળનું બંધારણ નહોતું એ હવે થઈ ગયું અને એસિડિટી.
હા, થઈ ગયું.